જોહાર મિત્રો. મિત્રો, આજે બિરસા મુંડાની જન્મજયંતિ ઉજવાઈ ગઈ અને દક્ષિણ ગુજરાતમાં ધરમપુર અને વાંસદા ખાતે આદિવાસી વિસ્તારોમાં ખૂબ જ ધામધૂમથી ત્યાં પણ ઉજવણી થઈ છે. અને અહીં વાંસદામાં ઉજવણી થઈ એની એક વિશેષતા એ હતી કે ભાજપ અને કોંગ્રેસના નેતાઓ સાથે રહીને ત્યાં મૂર્તિનું અનાવરણ કર્યું હતું અને ભાજપ અને કોંગ્રેસના જે હર હંમેશા લડતા હોય એ નેતાઓ એકબીજાના ખભા પર હાથ મૂકીને નાચતા જોવા મળ્યા હતા. આદિવાસી સમાજના નેતાઓ આ રીતના જો એક મંચ પર આવતા થાય તો સમાજ માટે ઘણું સારું કહેવાય.
વારે વાહ, વારે વાહ, વારે વાહ! જય બિરસા મુંડા, જય બિરસા મુંડા! ભગવતી બેન, તમે બી જોડાઈ જાઓ ને, બહેનો નહીં દેખાશે. જોડાઈ જાઓ, જોડાઈ જાઓ.
બિરસા મુંડા, ક્રાંતિકારી બિરસા મુંડાની જન્મજયંતિ નિમિત્તે તમામ ક્રાંતિકારી યોદ્ધાઓને પહેલાં તો ખૂબ ખૂબ શુભેચ્છા, કારણ કે જળ, જંગલ, જમીનને બચાવવા માટે આજીવન સંઘર્ષ કરનાર અને માત્ર પચીસ વર્ષની ઉંમરે આખા અંગ્રેજ સરકારનો પાયો હલાવી નાખ્યો હતો એવા બિરસા મુંડાને આજે યાદ કરી અને સાથે એક પ્રણ પણ લઈએ કે આવનાર દિવસોમાં પણ આપણા સમાજ કે આપણા જળ, જંગલ, જમીન કે આપણા દેવી દેવતાઓને કોઈ પણ નુકસાન કરવાની વાત કરશે તો તમામે બિરસા મુંડા બનીને આગળ આવવું પડશે.
બોલો ભગવાન બિરસા મુંડા કી, બોલો ભગવાન બિરસા મુંડા કી, બોલો ભગવાન બિરસા મુંડા કી જય. આદિવાસી, જય જોહાર.
ઓ વસાવા, ઓ હળપતિ, ઓ કોકણી, જાગો હવે જાગો. મારું કામ જાય છે, મારું દામ જાય છે, મારા દેવોનું ધામ જાય છે, મારું જળ જાય છે, મારી જંગલ મારું જંગલ જાય છે, મારી જમીન છીનાય છે, મારું ભણતર અટવાય છે, મારી ઓળખ ભૂલ ભૂલાય છે. શું તમે ત્યારે જાગશો? જાગીને શું કરશો પછી? આદિવાસી નારો હશે પણ નારાનું માન નહીં હોય. પ્રકૃતિને યાદ કરો.
આટલું જ આ બેટા, આવાજ આવી જજો, આગળ આવી જા, બસ.
પ્રકૃતિને યાદ કરો. યાદ કરવા ટાઈમ ટાઈમ છે હજુ. યાદ કરો. જોહાર બધાને.